આ ટાઈટ તો કંઈક કેવી છે, આવી ટાઈટ હોય કે આવી ન હોય તો.
આવી ન હોય, આપણે કેવું જોઈએ ભગવાનને કે આવી ટાઈટ હોય ભાઈ. કામમાં ધ્યાન હોય, બ્લોગ બનતો હોય ને કઈ લેવા દેવા જ નહીં કે હું મારું કામ કરું છું.
એટલે બાપાએ કીધું જમી લીધું વાલા, ઓડ કરાવ્યો. બાપા આમાં શું ઓડ કરાવે, તમે જમીનમાં બધું પધરાવી દે.
બાકી જો મારો ભઈલો કઈક કેવા માંગે. જય સોનલમાં, જય મોગલમાં, બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, કાયમની જેમ મસ્ત મજાની હવાર પડી ગઈ છે, પણ આજ તો ભાઈ કઈ ઠંડી છે. આ હા હા, આજ તો ભાઈ ઓગણીસ ડિગ્રી તાપમાન છે. તમને બતાવવું હમણાં, આ ફોનમાં જ હમણાં આવ્યું હતું, ફોનમાં બધું આવે છે. જો ઓગણીસ ડિગ્રી તાપમાન છે અત્યારે અને ઠંડી ભાઈ બહુ વધારે છે. અને ઇન્દુબા છાશ લઈને આવી ગયા છે મારા મમ્મી, આ ટાઈટના ગયા હતા. જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
કેમ હા દેવો થઈ ગયો?
એ પણ ટાઈટ કેવી છે એટલે માતાજીને કહું છું કે હવે તડકો નીકળે એમ, એટલે હાથ બેહી ગયો.
ટાઈટ છે આજ કાળા કોકની. બોલો, એ માતાજીને કહેવાનું કે હવે તડકો નીકળી જાય. ક્યાંય તડકો દેખાતો જ નથી ભાઈ, આખું છે ને ઢકાઈ ગયું છે વાદળાથી બધું. વરસાદ આવે તો નવાઈ નહીં, નવાઈ નહીં એટલે આમ નવાઈ નહીં એમ નહીં, ઓમ નવાઈની વાત નહીં એમ. વરસાદ આવે તો આવે કદાચ એમ. શું છે ઇન્દુ બાદની અપડેટ?
બસ આ બધા એમ કહે છે કે આ બધે વરસાદ થયો, આપણે થાહે તો ખરો.
આપણે ન થાય થારું મમ્મી. તમને વરસાદ નથી ગમતો અને આને છે ને શિયાળો નથી ગમતો.
હા, પણ એમ મને નથી
જો હંજવારી દિવસ બેઠી બેઠી.
એની કરતા શાળો નરવો, શાળો નરવો ટાઈટ પડે, પણ આ ટાઈટ તો કંઈક કેવી છે, આવી ટાઈટ હોય કે આવી ન હોય તો.
હમ નરવો એમ આવી ન હોય, આપણે કેવું જોઈએ ભગવાનને કે આવી ટાઈટ હોય ભાઈ. આ કઈ શું કઈ રીત છે? આ શિયાળો કહેવાય આને? શું કહેવાય આને? ઓ my God, મેરે ભાઈ ભી ઉઠ ગયે હે ભાઈ. જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય
થોડું ખાસવીને હો ટાઈટનું.
આજે ગુડ મોર્નિંગ જ હાલ છે. આજ આખો દિવસ ગુડ મોર્નિંગ રહેવાનો છે.
હા, આજ રહે ગુડ મોર્નિંગ, કારણ કે આજ ટાઈટ ગોદડામાંથી નીકળવાનું મન નથી થતું એવી ટાઈટ છે. રહ્યો ને તમને કહું ને, મને નથી લાગતી.
એ ભાઈ તું કેમ નથી ઓઢતો કાંઈ? નહીં ઓઢી અટાણે નાની નાની છોકરીઓ બેઠી છે ઓઢે, હા અડધી બાઈના ટી શર્ટ પહેરે,
હા, અમુકને ન લાગતી હોય ટાઈટ, અમુક ટાઢા પાણીએ નાતા હોય એવાય હોય મમ્મી.
હા ગોળાના પાણીએ નાય એવા છે, તે ટાઈટ વહી જાય તો.
હા, એવા પડ્યા છે દુનિયામાં, વહી જાય. હા, શાસ્ત્રમાં કીધું છે રાતે અઢી વાગે છે ને ટાઢા પાણીએ ગોળાના પાણીએ નાવું.
હા હાલ
હવે એ આપણું તો કઈ ગજું નહીં એટલું બધું ટાઢા પાણીએ નાવું.
એ નાય.
ને ભાઈ આપણે નો નાય જેવો એ ખોટું.
આપણે ગરમ પાણી સિવાય ન નાહી શકીએ મારા ભાઈ.
ગરમ પાણી કોગળા કરવા આપણે ગરમ પાણી જોઈએ છે અત્યારે.
હમ બાકી આજે સવારની હંજવારી લે છે ને, કામમાં ધ્યાન હોય, એનો બ્લોગ બનતો હોય ને એને કઈ લેવા દેવા જ નહીં કે હું મારું કામ કરું છું.
કામ કર્યા કરો, ફળની આશા ન રાખો એમ.
ફળ તને મળે છે પણ તું શાખતી નથી.
મેં મારે ફળ મળતું જ નથી ને આશા નહીં રાખવાની. હું કૃષ્ણ ભગવાન શું કીધું મહાભારત, અને તમે શું કીધું નાવાનું નાવાનું અમે એક વાર વિચાર કરવો પડે, એના કરતા ઉનાળો હારો, દીમાં ત્રણ વાર નાય તો લેવાય.
હા, અત્યારે ન હોય નાવું હોય કોઈ ના ન પાડે, પણ ગરમ પાણી
ગરમ પાણી ચૂલે નથી થતું, લાકડાય જગતા નથી અત્યારે. આ ગરમ પાણી કરવું એ અઘરું, એની કરતા ઉનાળામાં એ ટાટા પાણી નાય તો લઈ, દીમાં ત્રણ વાર નાઈ, રાતે નાઈ લઈ.
બળતણ બળતણ. હવે ઉનાળો જ આવશે, સમય સમયનું કામ કરે છે. શિયાળા પછી ઉનાળો આવે જ છે, તડકા પછી છાંયો ને છાયા પછી તડકો. એ હું આ કઈ સ્ટાઇલ છે? પુષ્પા ટુ
કાંઈ નહીં, હું વિચાર કરવામાં કહું, કાંઈ એવું સમય સમયની વાત નથી.
દાદા દીકરો જો હવાર હવારમાં પેપર પઢે છે ભાઈ. આ અમારે છે ને ભાઈ પોપટભાઈ છે, પોપટભાઈને પઢાવવા પડે હવાર હવારમાં.
આને છે ને યુગભાઈને જો સવારે છાપું આવે ને અને છાપું વાંચતો હોય ને તો કે દાદા ડીડીટ દેખાડો.
હમ બધું ભૂમ ભૂમ જ ન હોય દીકરી, કઈ સમાચાર હશે છે ને. યુગરાજભાઈ રિક્ષાના ડ્રાઈવર થયા છે આજ, કે અમારે રિક્ષામાં બેહવું, ટ્રેક્ટરમાં નથી બેહવું. અને પાછા ફોન ચાલુ હોય હો ભાઈનો. કોને ફોન કરશો હે ગટી? કોને ફોન કરશો? રિક્ષા હાકે છે આજ ભાઈ. જો જવા દ્યો રિક્ષા, રોડ ઉપર જવા દ્યો. ભાઈ યુગભાઈને સકડો રિક્ષામાં બેહારીને ઘડીક પછી વયો આવ્યો ઘરે. અહીંયા જો પાણી ગરમ હાલે છે, નાવું છે, અને અહીંયા કપડાં ધોવાનું કામકાજ હાલે છે. ચાદર ધોવે છે મમ્મી. ઠીક,
ચાદર તાર પપ્પાને એને ટી શર્ટ ને કેવા મેલા છે,
ધોઈ નાખો, ધોઈ નાખો. બીજું હું
કોઈ નવરાઈ જ આવતી નથી. હું કરું આ ટાઈટ ટાઈટ ને
મમ્મીના નવરાય જ નથી આવતી, આમ નામ કામમાં જ રહે છે. બોલો હા, શિયાળાનું બાકી તો ભાઈ ઘડીકમાં બપોર થઈ જાય ને ઘડીકમાં સાંજ થઈ જાય, રાત લાંબી હોય.
પાણી દેવી ભણીએ ભાઈ, બીજું હું ફોન કરે સાંજે હાથે
પપ્પા જો અત્યારે કામમાં છે, ફોન ચાલુ છે. ભાઈ જય માતાજી.
તો ડાયરો બાકી નો રહે ને તપાસ કરી લેજો.
જય માતાજી.
શું કે આજના ન્યૂઝ?
બસ આજના ન્યૂઝ છે કે વરસાદ ચાલુ છે એટલે વાવણી કરી દઈએ.
અરે વાવણી અટાણે કોઈ દી થાય? આ કયો મહિનો માગશેરે વાવણી થાય?
અત્યારે કંઈક ભાઈ તડકો નીકળ્યો છે ને વાતાવરણ કંઈક આમ મસ્ત ખુલ્લું ખુલ્લું લાગે છે. જો જય સૂરજ નારાયણ. સૂરજ નારાયણ નીકળે ને ભાઈ પછી કંઈક જીવમાં જીવ આવે. હું હું બટા લે આ હું પડી હેઠો.
શું
ટાઈમ થઈ ગયો પપ્પાનો ગરમા ગરમ સુવિચાર લેવાનો. પપ્પા આજનો સુવિચાર?
આજનો સુવિચાર છે, જેણે મન જીત્યું એને જગત જીત્યું.
વાહ, જેણે મન જીતું એટલે જગત જીતું. એટલે મન ઉપર જીત જરૂરી છે. મન ઉપર કાબુ ન હોય તો તમે કાંઈ ન કરી શકો. બરોબર છે.
બાપા બજરંગદાસના બે સાથે બેસવાવાળા હજી હયાત છે અને એના મોઢે સાંભળેલી વાત છે કે એકવાર બાપાએ ત્યાં છે ને સાંજે આરતી થયા પછી પ્રસાદ માટેનું આયોજન એટલે હોય જ જગ્યામાં રાખેલો, એમાં એના આરતી પૂરી થઈ એટલે ભજન સેવકોને એમ થાય ને હાલો બાપા કે હાલો હરિહર કરવા, એટલે હરિહર કરવા જાય એમ.
હમ હમ બરોબર. હા હમ
એટલે વાલા આજ હું હરિહરમાં શું બનાવ્યું છે કે બાપા આજ છે ને દૂધ પાક અને ઊંધિયું શાક અને પરોઠા બનાવ્યા છે. કે હા હા વાલા તો તો બહુ મજા આવે છે બાપા કે, બજરંગદાસ બાપા કે હાલો અહીં લઈ આવો.
હમ
એટલે તપેલું દૂધ પાકનું આવ્યું ને શાક આવ્યું ને પછી પરોઠા આવ્યા અને પછી મીંડા કેવા બાપા કે કોદાળી મગાવો. એટલે બધા વિચારવા પડી કે બાપાને કોદાળીની શું જરૂર પડી છે? એ કહે વાલા ખાડો કરો. ખાડો કર્યો. પછી આપણે વધારે પ્રિય શું હોય છે કે દૂધ પાક, કે નાખો પેલા દૂધ પાક, અને ધૂળ વાળી દીધી. એટલે બાપાએ કીધું જમી લીધું વાલા ઓડ કરાવ્યો? કે બાપા આમાં શું ઓડ કરાવ્યા, તમે જમીનમાં બધું પધરાવી દીધું. એ કે વાલા મન રૂપી મૃગલાને મારો, મનને મારો ને તો તમે જગત જીતી જાઓ. એમ મનને મારવાની વાત છે.
વાહ, બાપા સીતારામનું એવું કહેવાનું હતું કે તમારું જે આમાં ખાવામાં તમારું જે મન છે ને એ બધું દાટી દીધું ને એમ કીધું કે તમારા મનને મારો તો તમે જગત જીતશો. ખૂબ સુંદર સુવિચાર અને સાથે સાથે પપ્પા ઇતિહાસ પણ કીધો, બાપા સીતારામની વાત કરી. પપ્પા ખૂબ સુંદર રજૂઆત કરી. વાહ.
બાપા પ્રત્યે મને અફાટ લગાવ છે. મને બાપા એ મારો જીવ હે.
હા, બાકી જો મારો ભઈલો કંઈક કહેવા માંગે છે. ભાઈ શું કહેશો?
મારે હવે એમ કહું છું કે લગભગ એક દોઢ મહિના છે હું અગાસી ઉપર નથી ગયો.
બરોબર, ઘરમાં ને ઘરમાં છું, એટલે હવે ક્યાંક ફરવા જાય તો મહેરબાની કરીને મને કંઈક આમ મુક્ત વાતાવરણમાં ક્યાંક આપણે જાય એવું મારું માનવું છે.
ઘરમાં ને ઘરમાં છો,
તો તમે
ક્યાંક લઈ જાય તું કેમ કરી?
એટલે ક્યાંક જાય એમ.
એટલે હું એટલે એનું કહેવાનું એમ કે મગજ હળવો થાય.
ઇન્દુબા, તમારે આવવું છે? હળવો થાય, પણ હવે મારે કેમ લઈ જાવો?
હમણાં જો ફળિયામાં ને ફળિયામાંથી ઘરમાં એમ છે એક ધારો, એટલે એ કહે ને તેડી જશે.
હમ હે ભાઈ, ક્યાં જવું?
હમણાં તો ભાઈ શિયાળામાં છે ને હાવ આમ ક્યાં જવું કે સમજાતું જ નથી, એટલી ઠંડી પડે છે અને આખો દિવસ આમાં ને આમાં રહી છે.
ઘડીકમાં દિવસ નીકળી જાય છે. રાત લાંબી હોય ને શિયાળાની, એટલે દિવસ ઘડીકમાં વયો જાય ને રાત થતા બહુ રાત જાતા બહુ વાર લાગે છે.
એટલે જ ને, અને પાછું અમરેલી જવાનું થાય, એટલે એ બધું આખું આમ શું છે, ચેન્જ કંઈક થાય ને તો માઇન્ડ ચેન્જ થાય, તો કંઈક નવું જાણવા મળે, નવું જોવા મળે, આપણે બીજાને દેખાડી શકીએ, કંઈક એમ કે નવું કંઈક કરીએ એમ મારો વિચાર છે.
હમ
ઓલો શું દવાખાનું, એ દવાખાનું ને ઘર, દવાખાનું ને ઘર, એટલે પછી મગજ એવો ને એવો રે, પછી બીપી વધઘટ એમાં થાય.
હા, એ વાત સાચી છે. શું કે મમ્મી, ક્યાંક ફરવું જરૂરી છે. ભાઈની વાત એકદમ સાચી છે, ક્યાંક
હમ
હા, એટલે જ ને, કારણ
લઈ જાય.
એમ તો.
કે શું છે, ચેન્જ કરવું પડે, પછી તમે એનું એ જે છે ને જે થઈ ગયું એ થઈ ગયું, હવે પછી છે ને કંઈક નવું આપણે કરીએ.
સારું મિત્રો, તમારું શું કહેવાનું છે નીચે કોમેન્ટ કરજો, ક્યાંય ફરવા જવું જોઈએ કે પછી હમણાં ખમી જવું જોઈએ? હે બાપા, તમારું શું કહેવાનું છે, ફરવા જવું જોઈએ?
એમાં શું છે, ઠંડીનું અત્યારે માહોલ વાતાવરણ છે ને, એટલે જવાય ન જવાય એમ નહીં, પણ પછી ઠંડીમાં આપણે આપણા શરીરનું ધ્યાન રાખવું પડે.
હમ હા, એ વાત સાચી,
અને એક માહોલમાં રહેતા રહેતા હોય અને ત્યાં જે વાતાવરણ એનાથી ફરવા જાય છે ને માણસ, તો મનોવૈજ્ઞાનિકનું એવું કહેવાનું છે કે માનસ પરિવર્તન થાય, એનાથી નવો બીજો આખો વિચાર આવે છે અને એનાથી નવી આખી શરીરમાં ઉર્જા આવે છે વગર દવા, એવું મારું અંગત માનવું છે.
હા સાચી વાત છે. કંઈક ગોઠવશું, તમને જાણ કરશું જાહું ત્યારે. હા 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 હમ હમ હમ.
અમે તો જઈએ છીએ ફરવા
તમે બે મા દીકરા જાવ છો એમ ને?
આ ગાડી લઈ.
હા તો જાઓ, બેહી ગઈ છે ને વાહે, યુગભાઈ જવા દેજો, જવા દો.
આ મને બેહાડી છે.
હાલો તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી રાખું. પસંદ આવે તો એક લાઇક, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ. મળી છે જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.